ગુજરાત સરકારને 5 વર્ષ પૂર્ણ થતા સંવેદના દિનની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત સુરત મહાનગરપાલિકા દ્વારા સંવેદના દિન સાથે સેવાસેતુ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રજાજનોના લાભાર્થે સેવાસેતુ કાર્યક્રમ યોજાયો હતો. તમામ ઝોનમાં વિવિધ સ્થળો પર રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાનો લાભ શહેરીજનોને અપાયો હતો.
રાજ્ય સરકારના 5 વર્ષ પૂર્ણ થતાં જ પ્રજાજનોના લાભાર્થે સુરત મહાનગરપાલિકા દ્વારા તમામ ઝોનમાં સંવેદના દિનની સાથે સાથ સેવાસેતુ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સુરત મહાનગરપાલિકા દ્વારા પારદર્શી પ્રશાસન માટે પ્રતિબંધ દેવા સરકારની પ્રજાની લાગણી, માંગણી, અપેક્ષા પૂર્ણ કરવા સેવાસેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં રાજ્ય સરકારના પારદર્શક સંવેદનશીલ વહીવટી તંત્રને વેગવંતુ બનાવવાના હેતુથી નાગરિકોની વ્યક્તિલક્ષી રજૂઆતોનું કે જે રાજ્ય સરકારની યોજનાની અમલવારી સાથે સંલગ્ન વિભાગોના અધિકારીઓ દ્વારા ઝડપથી નિકાલ કરી શકાય તે હેતુથી રજૂઆતો સ્થળ પર જ ઉકેલ લવાયો છે.
અભિનંદન પાઠવીએ છીએ.
રાજ્ય સરકાર માન્ય મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબના શાસનના 5 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, ત્યારે આ પહેલી તારીખથી લઈ 9 તારીખ સુધીના લોકસેવાના કાર્યો લઈ એમની લોકસેવાના દિવસો તરીકે મનાવવામાં આવી રહ્યો છે.
અને હવે રાજકોટ જિલ્લાના સુચારુ વહીવટ કરનાર જિલ્લા કલેક્ટર શ્રી અરુણ મહેશ બાબુને સાદર આમંત્રિત કરીએ છીએ આપના સ્વાગત પ્રવચન માટે.
ત્યારે આજે સેવા સેતુનો કાર્યક્રમ કતારગામ ઝોનની અંદર થઈ રહ્યો છે. અલગ અલગ જગ્યાએથી છેલ્લા ઘણા સમયથી લોકોને પડતી હાલાકી, અલગ અલગ જગ્યાએ જવું પડે એની જગ્યાએ એક જગ્યાએથી બધાને દાખલા, મામલતદાર, ધારાસભ્યના દાખલા, યુડીસી, આ બધી જ વસ્તુ એક જગ્યાએથી મળી રહે એ માટેનો આ સેવા સેતુનો કાર્યક્રમ કર્યો છે.
નમસ્કાર. પારદર્શક અને સંવેદનશીલ સરકારને 5 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે અને તે અંગેની સેવાકીય કાર્યક્રમના કાર્યક્રમોની શરૂઆત પણ આજે અહીંયા થઈ રહ્યા છે. આના ભાગરૂપે આજરોજ ઉત્સાહભર સંવેદના દિવસ રાજ્યકક્ષાના કાર્યક્રમની આ પ્રસંગે હું ગુજરાત રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી શ્રી શ્રી માન્ય વિજયભાઈ રૂપાણી સાહેબને રાજકોટમાં હૃદયથી સ્વાગત કરું છું.
ઘણા જ લોકોને આની જરૂરિયાત છે, કારણ કે યોજનાઓ જેટલી સરકારની છે, પહેલાં એટલી યોજના હતી નહીં, પરંતુ યોજના એટલી છે એને લાભાન્વિતો માટે જરૂરિયાત બની રહી છે. ત્યારે આ એક પ્રયાસ કર્યો છે અને હજી જરૂર પડે આગળના દિવસોમાં બીજા પણ સેવા સેતુના કાર્યક્રમો કરવામાં આવશે.
સાથે સાથ સામાજિક ન્યાય માન્ય મેયર શ્રી પ્રદીપભાઈ ડવ અને સિટી ભાજપ પ્રમુખના અગ્રણી કમલેશભાઈ મહેરાની સાહેબને પણ હું આજના કાર્યક્રમમાં અહીંયા સ્વાગત કરું છું.
રોજ પર ડે મારે કાર્યાલય પર 100થી 150 લોકોનો મુલાકાત રહે છે આ દાખલા, આધાર કાર્ડ, અલગ અલગ સુવિધાઓ માટે. એટલે મને લાગે છે કે આ એક જગ્યાએ કામ કરવાથી લોકોને આજે સંવેદના દિવસ તરીકે જ્યારે મનાવવામાં આવી રહ્યો છે ત્યારે, કારણ કે માનનીય મુખ્યમંત્રી સંવેદનશીલ છે, ત્યારે આજે જે દીકરીઓ, જે બાળકોને આજે 2-2 અને 4-4 હજારના જે ચેક, એને જે ઓર્ડર અર્પણ કરવામાં આવ્યા છે અને અહીંયા જે લાગણીસભર દ્રશ્યો સર્જાણા છે, એનાથી મને લાગે છે કે અતિ જરૂરિયાત હતી આ કાર્યક્રમ અને આના માટે
રાજ્યના માન્ય મુખ્ય સચિવ શ્રી શ્રી અનિલ મુકીમ સાહેબને આજના કાર્યક્રમમાં રાજકોટમાં પધાર્યા છો એ બદલ આપને સ્વાગત કરીએ છીએ સર. માન્ય મુખ્યમંત્રીશ્રીના મુખ્ય અગ્ર સચિવ શ્રી પી કે કૈલાસનાથન સાહેબને પણ આજના કાર્યક્રમમાં રાજકોટમાં સ્વાગત છે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી માન્ય સુનૈના તોપર મેડમને પણ આજે રાજકોટમાં આપને સ્વાગત છે. મહિલા અને બાળ વિકાસ વિભાગના સચિવ શ્રી શ્રી કે કે નિરાલા સાહેબને પણ રાજકોટમાં સ્વાગત છે.
સંવેદનાપૂર્વક માનનીય મુખ્યમંત્રીશ્રીએ આ નિર્ણય લીધા છે.
સાથે સાથ આરએમસીના કમિશનર શ્રી અમિત અરોરા અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી બી એમ ચૌધરીને પણ આજના કાર્યક્રમમાં સ્વાગત કરું છું.
આવનારા દિવસોમાં આ બાળકોને વધુ સહાય કઈ રીતે થઈ શકે. આજનો મુખ્ય કાર્યક્રમ તો જો ગણો તો સંવેદનાપૂર્ણ હતો, એ હતો કે બાળકોને, નિરાધાર બાળકોને એમને 2000 અને 4000 રૂપિયાના ઓર્ડરો આજે આપવામાં અહીંથી આવ્યા છે.
સાથે સાથ ત્યાં આજના શુભારંભ કાર્યક્રમમાં પધારેલ સૌ રાજકોટના વાસીઓ, મીડિયા મિત્રો અને કાર્યક્રમોને આજના
નમસ્કાર. 5 વર્ષ આપણી સરકારના, સૌનો સાથ સૌના વિકાસના એ કાર્યક્રમ હેતુસર આજરોજ કતારગામ ઝોનમાં સેવાસેતુ કાર્યક્રમનું આયોજન થયું છે. આપણી સરકાર દ્વારા આજના દિનને સંવેદના દિન તરીકે જાહેર કરી સેવા સેતુના માધ્યમથી કતારગામ ઝોનના તમામ જન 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 લોકોને સેવા સેતુ થકી તમામ સરકારી યોજનાઓનો લાભ મળી રહે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત કતારગામ ઝોનના આપણા ધારાસભ્ય શ્રી વિનુભાઈ, તમામ ઝોનના કોર્પોરેટર ભાઈઓ બહેનો, municipal commissioner Shri, standing chairman Shri, તમામ લોકોએ ઉપસ્થિત રહી આ સેવા સેતુના કાર્યક્રમને ખુલ્લો મૂક્યો છે અને આજે સાંજ સુધી આ વિસ્તારના તમામ લોકોને મા કાર્ડ હોય, અમૃતમ કાર્ડ હોય, આધાર કાર્ડ હોય, આ તમામ પ્રકારની જે સરકારી યોજનાઓ છે એનો લાભ મળી રહેશે.
સુરત મનપા દ્વારા રાજ્ય સરકારના 5 વર્ષની ઉજવણી યોજાયેલા સંવેદના દિન સાથે સેવા સેતુ કાર્યક્રમ યોજી શહેરીજનોને વિવિધ યોજનાઓનો લાભ આપ્યો છે. Azhar Qureshi, G 24 News.